એલા જાડિયા, આમાં તો રેકડી જેવું ફિલિંગ થાય એલા.
હા. હા હો, પેલી વાર બેઠો ને તું લાગે રેકડી જેવું છે. તો હું ને પિંટીયો રાજકોટ અત્યારે રખડીએ છે. અત્યારે જો એલિવેટરમાં સીડા, એ આગળ વયો ગયો, હું અહીં વાહે છું. એની ઈચ્છા એવી હતી કે પેલા આમાંથી સડીએ, પાછા ઓલી બાજુથી ઉતરી જાવ. મેં કીધું મજા કરીએ, બીજું શું, રાજકોટની બજારમાં આવ્યા તો આનંદ કરી લે. પણ આ મારું હોરું સ્લો બહુ છે, ધીરું ધીરું હાલે, કઈ પુગાડશે. પિંટિયા પૂગી ગયો કે પૂગી ગયો ને? હાલ હાલ ઉતરવું જ છે. અરે પા ધીરી બહુ હાલે એલા, જો ને કેટલો સ્લો છે. તો હે હું જા બાબા બાબા જય બાબા જય જય. હા હાલ એક કરતી સૈડા, પાછા એક કરતી ઉતરી જાય. હાલ જ જ જ જ જ ગાડી ગાડી જાય લાગે ને તો બાપા જો ઓટોમેટિક સીડીયું,
ઓટોમેટિક સીડીઓ મારી ગયો
ઓટોમેટિક સીડીયું, ઓટોમેટિક સીડીયું બેઠા હો બે ઊભા, બેઠા જ નથી, ઊભા પાછા સડી જાય પાછા ઉતરી આવે.
ઉભા રહો એમ થાય કે આમ પાછા
નાનપણ યાદ આવી ગયું એટલે. હે એલિવેટર જોઈને બાપા નાનપણ યાદ આવી ગયું બાપા. હરતી ફરતી સીડી બંનો થયો ભાઈ, આમનો માઇલેજ રાખે.
બંધ નહીં રહેતું હોય,
અરે આમનો માઇલેજ રાખે, થાકે થોડા કઈ.
થાકી નહીં જાય.
હા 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 મોજમાં હો, એમનો માઇલું જાય છે રોગે રોકવું. હા તું ઉતરી જા, ઉતરી જા, કાંઈ નહીં થાય ભાઈ, તું ઉતર નહીં. હા જા જા જા. હા રાજકોટ રાજકોટ ભાઈ ભાઈ કેમ બાકી હે? ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
એટલે અહીંયા કેની વાત જોવે
હા હા યાર, કહું નહીં હું કેની વાત જોઈ.
કે તો ખરા.
તું અહીં પૂગ્યો કેવો જ મૂકીને રાજકોટમાં આયેલા.
હવે આપણે રાજકોટમાં તું જ્યાં જ્યાં ત્યાં વાહે વાહે.
રેવા દે ભાઈ, ઉત્તરમાં તારું રેવા દે.
અરે પણ જાવું ક્યાં તો કે?
નહીં તું રેવા દે, પૂછમાં કઈ રેવા દે ભાઈ.
અરે ક્યાં જવું નક્કી કઈક લાગે લોસો મારો હોહરો.
તું
હે
તું ભાઈ મૂકતો નહીં હો ક્યાંય તારો હોકો
કેમ અહીંયા કેમ આવ્યો કે તો ખરા,
બા, તું મૂકતો નહીં ક્યાંય કોકા મારતા વાલા ભાઈ.
કે તો ખરા.
નહીં હું કઈ નહીં,
આ રાજકોટમાં કઈક કારખાના કરવા આવ્યો. હું તો મેં કીધું સ્ટેશનમાં ઉતરો ને ટ્રેનમાંથી તો હું વાહ હું ધીરે ધીરે હાલ્યો. મેં કીધું કરે હું એ જોવું પેલા ઊભો છે અહીંયા તો જે કરે એ આવે આપણે જોઈએ પછી.
તું રેવા દે ને ભાઈ,
આજ તો રેઢો મૂકવાનો થતો નથી.
રેવા દે ભાઈ, ઉતારમાં મારો ભાઈ.
તો હવે હું ને પિંટીઓ બેસી ગયા છે રિક્ષામાં.
બે નથી ગયા, બે હાયડા.
બેહેડા. હા ભાઈ, હા હા બે
ના ઊંધો ઊંધો લઈ જતો તો મને જાડીએ તો અહીં મારી બાજુ રાખ, મારી બાજુ રાખ, અહીંયા ઊંધો લઈ જતો તો મને. હારા એ તો આ આ ભાઈ હારા કે આપણે ઓળખી ગયા કે તમે બે વિડીયો વાળા ને એટલે રિક્ષા બે હાયડા અમને બતાવ્યા ભાઈ ને તું જા ભાઈ હે.
અરે પણ હા ભાઈ, જો આ ભાઈ અમને બેહાડ્યા, બેઠા નથી.
હા બેઠા નથી, બે અમને ઊભી રાખીને
બેહાડ્યા. એમાં એવું થયું, ગૂગલ મેપે રસ્તો આમ દેખાડ્યો, તમે બે ઊંધા ભાગ્યા હતા.
ઉથમો ભાઈગો, ઉથમો ડોહો ઉથમો. ભાગવાનું ક્યાં હતું ને ક્યાં ભાઈગો. હરિયા તું હો હવે.
રસ્તો એને આમ કીધું આમ ફરવાનું તો એ બાજુ વળી ગયા.
હા, ગૂગલ નું માનતો નહીં હતું, કોક ને પૂછી લેજે કે આ ભાઈ ને પૂછી લેજે એટલે કરતા.
હવે રિક્ષા વાળા ભાઈઓને બધાને પૂછી લેવાનું.
હા, શું નામ ભાઈ તમારું? અશોકભાઈ.
અશોકભાઈ
અશોકભાઈ મળી ગયા અમને. અશોકભાઈ મળી ગયા એટલે શું છે, આ અશોકભાઈ. હા હા હા, અશોકભાઈ હામું જોયો તમે? તમે તો હામું જો, ક્યાંક ભટકાઈ જાવ પાછા અમે.
ક્યાંક વળી ગયા.
અશોકભાઈ
હા હે, એના રોડ તો જો પણ
સારું હાલો તો રોડ તો ઘટે નહીં ને ભાઈ, મારા રાજકોટ છે મારા વાલા, ગરનાળા હેઠે.
રાજકોટ
ક્યાંથી ક્યાં નીકળ્યા અમે ડોકું કાઢીને અને હું કામે નીકળ્યા એ અમને ખબર નથી. એલા હા ઉપર હાલે
નાકની દાંડીએ ને દાંડીએ જાય.
નાક નાની નાની જાય છે પણ હવે વાળી તમારો જવા દો.
બજારમાં રખડતા રખડતા ભૂખ લાગી તો ભાઈને ખાવાની ઈચ્છા થઈ તો વઘારેલા ભાત મગવાય. વઘારેલ ભાત, હા,
આપણે એ જ ભાવે ને, ઉપાધિ જ નહીં કાંઈ.
હૈદરાબાદી બિરયાની એટલે આપણે તો એને વઘારેલા ભાત જ કહીએ, કારણ કે આપણે દેશીમાં જ હાલીએ, બરાબર ને? તો બરોબર. હા, એ ખામાં તારો ડોહો, એ લીલા ભાત છે, બગડી ગયા લાગે. હે,
તારો હકો બિરયાની એ હવે.
આ જો ને લીલો કલર આપણે જ બગડી જાય તો આવા થઈ જાય, ખબર ફૂંગાઈ ગયેલા ભાત. હે, આવું જ થાય.
હા, એ જ ખાય રાજકોટ વાળા, આ જ ખાય અહીંયા.
મારું હોરું જોઈ લે. મેં તો કીધું ભાત વઘારેલા કીધા હતી, આપણે આવે એવા આવી છે, ભાત લીલા કલરના આવ્યા, કલર વાળા ભાત. હે, તો પિંટિયા હવે બૂટ ગોતવાનું ચાલુ કર્યા, કેમ કે આ ઝુડિયોમાં બૂટના જાદુ ઓલું હતું ને કલેક્શન, તો જોઈને હવે એમ કે આમાં લેવા. તો મેં જો આ કારા સિલેક્ટ કર્યા, આ સ્પોર્ટ ટાઈપના છે ને અહીંયા આ ટાઈપના સિલેક્ટ કર્યા.
કાળા લીધા બે
કારા લીધા, એક કારા લીધા, એક ઓલા લીધા, બે બૂટની જોડી લીધી, છસો છસો રૂપિયા. અને મેં ગાભા કેટલા લીધા તો હું તમને દેખાડું આગળ શર્ટ કેટલા પડ્યા. જો આ આ બધોય માસડો આપણો છે, જ્યાં પડ્યો ને એક વર્ષ સુધી લેવાના થતા જ નથી, એટલા કલરો લઈ લીધા. નોખા નોખા જેટલા રડે એટલા લઈ લેવાના. હજી એટલા સંપલિયા લેવા હોય તો લઈ લેજો, દસ પંદર જોડી.
લઈ જ લો અતિ કેટલા કઈ કેટલા કઈ મને
એવું લાગે ને તો ત્યાં જઈને વેચ નાખી દે, બાકી લઈ લે. એ ગેમાં એ લઈ લે, છસો છસો રૂપિયા કાંઈ ઘરને છ તેરી નથી, છસો રૂપિયા છે.
હે છ હજાર હે તારા.
હવે હું કામ ભાઈ ખોટું બોલે બાબા. ઉપાડો ઉપાડો, લ્યો લ્યો લ્યો, તમે તમારે લ્યો. ઝુડિયો ઝુડિયો ભાઈ ભાઈ, પબ્લિક પબ્લિક દેખા બાબા. તો ફાઇનલી અમે ઝુડિયોમાંથી લુગડા લઈ લીધા. કેટલા આવ્યા, કેટલા ના થયા ભાઈ?
અગિયાર
અગિયાર રૂપિયા નહીં હો, અગિયાર હજાર. બે ઠેલા ભીરા જો, એક આ ભીરો, એક આના હાથમાં છે. ઈ એ ભાઈ જો કેમ દેહી ગામડી અંજમ જાય કે નહીં હાથમાં ઠેલી લઈને. હે અગિયાર હજાર નો ચાંદલો આપણે ડાયરેક્ટ પિંટિયાનો જ કર્યો છે, આપણે કાંઈ ખિસ્સામાં દીધું નથી. આજનો દાતા ઈ હતો મોટો. તો હવે અમે જઈએ અમારા મુકામ પર, અમારા ઘેરે. તો હવે નીકળીએ. અમે ઘેરે જવાનો વિચાર કરતા હતા ત્યાં અમારો મિત્ર સામો આવ્યો. કોણ ખબર? હું રાજકોટ જેની ઘેરે રોકાવ ને એ વૈભવ આહિર, જ્યાં એ રેખડો. એના હાથમાં એક ના માઇનર પ્રોબ્લેમ હતી, એ કમ્પ્લીટ થઈ ગઈ. જો અત્યારે એના ટાંકા દેખાય છે, એ કમ્પ્લીટ થઈ જાય પછી આપણે એના જ હાથના માવા ખાવાના છે. અને આ આપણો સોલંકીભાઈ, આ આપણે એક દી ચાલુ વરસાદે ભેગા થયા હતા, તમે જોયા હોય. હા, અને આ જો અત્યારે કાશી પાત્રી કહે તૈયારી કરે છે. નાખ સુનો ને સો પારી ગહો માવો રે.
હવાનો હાથ ખાતો માવો.
હા હો ભાઈ, સવારના માવો નથી ખાધો અહીંયા બાપ, પાણી નથી પીધું. એ તો તય મૈંગી ઓલા લીલા ભાત ખાવા મળ્યા વઘારેલા, બાકી તો એ વારો ન આવે તો ભૂખ ફેરી ના થતા તો મરવી નહીં ખાઓ ભાઈ. આ તો સિગ્નલ રેપ્યો ને અહીંયા અત્યારે પબ્લિક ઊભી છે, ઓલી કોરાથી બધા હાલતા નીકળ્યા છે ને હવે આપણે આપણી મુકામ ઉપર પૂગી જાય વેલેરા ઘેરે, એટલે મજા આવે. બાકી સારું ને ભાઈ, બાકી જલસા જલસા. જા ગાભા આપણા પોટલા પડ્યા ને મેં સંપલ કાઢી નાખ્યા, ઉઘાડ પગા થઈ ગયા હોય ભાઈ. દસ હજાર જ હતા, એ ઘા દઈ દીધા ત્યાં.
આ એક ટ્રેન વહી ગઈ, એ જતો નથી બહુ યાદ આવે હવે.
શું થયું ભાઈ?
હું હું થયું ને ક્યાં પતેડી કાંઈ તો રાડિયા તું તો આવીને તારે આવીને આવી જોઈ ટ્રેન વહી ગઈ.
સ્ટેશને પૂગ્યા, ટ્રેન વહી ગઈ. હવે આપણે પાસે એક જ રસ્તો છે બસનો, હવે બસમાં જવાનું રહે.
દાંત કાઢમાં દાંત હું કાઢે હાલા એકલી નહીં જેમ તારે કોઈ ટાઈમે કોઈ પુગાડ્યા નહીં થતો ક્યાંય કોઈ દી મને આવે એટલે તારે ભેગો અવાય જ નહીં. હવે તારી ગાડી લઈને ફોટો લઈને આવું, બાકી તારા ભેગું ન આવું. ત્યાં ઊભી જાય, જ્યાં હોય ત્યાં ઊભી જાવ તું. હવે વિચાર મોબાઈલ ઉપર મૂકતા તું આનું કઈ કઈ હવે તું.
ખરેખર આ હે ને દુનિયા ગોળ હે. શું કામ ખબર? અમે પેલા સ્ટેશને ગયા રિક્ષામાં, ટ્રેન વહી ગઈ હતી ખબર છે ને. હવે ત્યાંથી પાછા રિક્ષામાં બેઠા ગોંડલ ચોકડીએ આવ્યા. ગોંડલ ચોકડીએ પીગા તો ત્યાંથી પછી પાછું વાહન વહી ગયું હતું. હવે છેલ્લે પછી અમારી પાસે એક જ રસ્તો હતો, ફોર વ્હીલ. આમાં બેઠા, ટાટી ટાટી હવા ખાઈએ હે. હું પિંટીઓ જો એ વાહે બેઠો, હું અહીંયા મોર બેઠો અને જાય હે.
હું વાહે બેઠો બેઠો
હવે જો
આપણા હૈદરાબાદના મિત્ર
આ હૈદરાબાદના મિત્ર હિન્દી બોલે, આપ ગુજરાતી નથી આવડતી.
हिंदी हिंदी
હિન્દી હિન્દી આપણે મજા કરવાની છે.
हैदराबादी सोशल मीडिया में हमारा खासा हुआ नाम है।
ऐसा
हाँ,
अच्छा है हाँ, यूट्यूब है,
यूट्यूब चैनल है आपको?
यूट्यूब है, इंस्टाग्राम है, फेसबुक है, सब में अच्छा खासा नाम है
इंस्टा है।
ओके,
फेमस है ये यहाँ पे।
हमारे यहाँ का। मैं छोटा मोटा सेलिब्रिटी।
लिंक भेज दो ना, लिंक भेज दो ना
તો હવે અમને અધવસારે ઉતાર્યા છે જેતપુરમાં, અને આ ભાઈ હવે મૂંઝાણા, કારણ કે અત્યારે કઈ વાહન નથી મળતું. અત્યારે જેતપુર ખૂણે ઊભા ભાઈ, એટલું હે. આવું અમે થોડાક વર્ષ પહેલા, એકાદ બે વર્ષ પહેલા અમે આવી રીતના રાજકોટ ગયા હતા ને તો આમ જ હલવાના હતા, બરોબર ને?
બોલ મને બધું બોલાયમાં મને તું અત્યારે રેલવે સ્ટેશનમાં એમ, બસમાં એમ, રિક્ષામાં એમ, અત્યારે અહીંયા એમ, તારો રાત આજે તારો બધું આવું નહીં. હવે જવું ઘરનું સાધન હોય ને તો જ મને કહેજે.
જોયું ને કે આ કર આ પીડા બોલે અટાણે, આ ઇટકા અધવસારે નથી કાંઈ જડતું, કાંઈ નથી મળતું ખરેખર હો. હવે જુનાગઢ જાહું, જુનાગઢથી ત્યાંથી પછી પાછા કેવો જાહું, એવી રીતના વાયા વાયા કરીને જવાનું છે.
કોક તો લઈ જાવ. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, કોક લઈ જાવ અહીંથી. હમણાં સાડા નવ વાગ્યા, પોણા દસ થયા, કયા કેવો જ પૂછશું અમે તો.
જે આવા દી હે
તો આ પૂરી રોજ તો ખરા ને
ઉભે તો થાય ને ભાઈ, જાવું તો ખરા આપણે, ન ઉભે વાલા એમ.
કોકને ઉભો રાખ મરી ગયા.
અધવસારે અટકી ભાઈ નાવડી અમારી.
ભજીયા ન ખાધા હોત તો સારું.
ભજીયા નો ખાધા હોત ને અમે પાછા બધું કરતા જાય ને અફસોસ કરતા જાય, એના જેવું છે અટાણે.
શું કહેવાય? હા ભાઈ, હવે અમારી
હા ઓ ભાઈ, જો અમે એટકા ભાઈ અહીંયા અમારી કઠણાઈ હતી. વાયા વાયા આવ્યા, રાજકોટ ગયા, રાજકોટ અહીંયા પૂગ્યા ને જવું કેવો મળતું નથી કઈ.
જાવું અમારે કહેવાય પણ કઈ નથી મળતું રોજ માટે.
હવે વિડીયો બનાવીએ ને વાટ જોઈએ. તો હવે એસી વાળી બસ જડી, એસી ચાલુ છે તો પરહેવા છૂટે અટાણે. જો એસી ચાલુ જ છે.
ચાલો ની હગીનો ક્યાં હતા ભાઈ તું હવે તો તો જાડિયા આ એસી માં પરસેવો વરે મને અત્યારે. કઈએ પૂછશું ગુંજાણા દહ વાગ્યા એલા, દહ થયા હજી.
એને દસ વાગી ગયા,
આ જાડિયા તો કવરે હોય ટ્રેનમાં ઘેરે પૂગી ગયા હોત, અમે હુઈ ગયા હોત.
પણ મજા આવે કે ટ્રાવેલિંગ. આ કેટલા ટાઈમ પછી આવું ટ્રાવેલિંગ કર્યું, આમ હરતા ફરતા
હમ ટ્રેન, રિક્ષા ને ફોર વ્હીલ ને, હા છેલ્લે બસ. હવે છેલ્લે બસે પૂગી ગયા.
છે બસમાં.
બસ ઓ ભાઈ, હવે બસ નહીં, હજી એક વાહન આવશે અમારું, ઉપાધિ કરતા નહીં.
હવે બસ
હજી એક વાહન આવશે હો, એક આવશે, બતાવશું તમને એ અમે હવે અમારી જર્ની આખી.
હજી કઈ આ આ હે ને હરિદ્વાર પેલાની આખી તૈયારી હે ને હરિદ્વાર જેવી જ થઈ ગઈ.
હા,
નોકા નોકા વાહનમાં જાય. આ રાજકોટ થી કેહોદ પૂગવામાં એવું લાગે કે જાણે જમ્મુ કાશ્મીર થી કેહોદ જાય.
આખો દી કર્યું હું તો કે બસ.
આ જ કર્યો આખો દિયો ભાઈ, હેપી જર્ની. હવે બસમાંથી પાછા રોડ ઉપર આવી ગયા હો, એ જુનાગઢમાં તો બસ સ્ટેન્ડની સામે બેઠા નિરાધાર થઈને વાહનની વાટ જોઈએ અમે.
બોલાયમાં તું કઈ મને અત્યારે અહીંયા ભાઈ તું
આજ પિંટીઓ મારા ઉપર ખાર ખાઈ ગયો, મને કે હવે તો પાણી મૂકું, આજ પછી તારા ભેગો હું ક્યાંય આવું નહીં. હવે એડવાન્સ સિવાય કે મારા ભેગો ક્યાંય ફરક છે નહીં. એમ કહું કે આ લેવા જાવ એટલે ના જ પાડ દે. એમાં પાછો એ ઠેલી હાથમાં લઈ જતો તો ઠેલે નાકા તૂટી ગયા, ગાંઠું મારી મારીને હકવે.
ગાયકું મારી જાવ તમારા વાલા.
આ લઈ લ્યો, હાંધા મારી મારીને હલવે હટાણે. ખરેખર આજે આજ અમારો દી હે ને થોડો એમ જો કે સારોય છે, એવો હાવ ખરાબ નથી. આ બધું જોવા મળ્યું, જાણવા મળ્યું, આમાં અમને શીખામણ એ મળી કે તમે ગમે એ જગ્યાએ જાઓ ને તો ટાણે પૂગી જવાનું, બાકી તમે હે ને આવી રીતના હેરાન થાઓ. ઓલા અમે એકસો ને વીસ રૂપિયામાં પૂગી જાત, એના બદલે અમે પાંચસો થી છસો રૂપિયા અમે બે ભાડાના જ દીધા ખાલી. એટલા હેરાન થયા ભાઈ આજે.
અહીંયાથી ભૂગી ત્યાં હાથે આવી ગયા.
તો હજી પૂગીએ તો હાસા, હજી કેહો કઈએ પૂછ્યો નક્કી નથી. અત્યારે કેટલા વાગ્યા ભાઈ?
સાડા અગિયાર.
સાડા અગિયાર થઈ ગયા, એટલે મારા અંદાજે અમે બાર એક એક વાગે તો અમે પૂગી જ જાઉં. તો ત્યાં પૂગીને હવે અમે તમને ટાઈમ દેખાડશું કે અમે કઈએ પૂગ્યા કેશોદમાં. હાલો તો. હા હા હા, હવે સુખનો સૂરજ ઉગ્યો હોય ને એવું લાગે હો ભાઈ. હવે ફાઇનલી કેહોદની બસ જડી. હા, આશા મરી ગઈ હતી પણ છેલ્લે છેલ્લે આનંદ લીધો ખરા હો સરકારી બસ હો ભાઈ.
તે જગ્યા બધું જલસા કરાવી દીધા.
તો આ યાર બધા જલસા કરી લીધા.
છેલ્લે આ બાકી હતી એ આવી ગઈ.
આ બાકી હતી. હવે ત્યાંથી પાછું હોરી એવી છે કે બસ સ્ટેન્ડે જઈને ત્યાંથી પાછું હાલવાનું જ છે, કેમ કે ટુ વ્હીલ નથી, ટુ વ્હીલ ત્યાંથી એક જ કિલોમીટર છેટી પડી ગઈ, એટલે પાછું હાલવાનું છે.
હજી હા, એટલે કઠણાઈ તો
એટલે કઠણાઈ એક પૂરેપૂરી છે.
પૂરેપૂરી બધી.
આજ બધોય આનંદ લીધો, આજ બધોય આનંદ લીધો, આમ મજા આવી.
તોય ખુશી થઈ ગયા ભલા એસટી માં બેઠા આપણે ત્રીસ કરોડ ની, ત્રીસ લાખ ની, ત્રીસ કરોડ.
ત્રીસ લાખ આનંદ આવ્યો.
હા, આનંદ આવ્યો.
આ સેલી પાણીની બોટલ લીધી હતી,
ભાઈ પાણી મૂકવાનું હોય મારે હવે.
પાણી મૂકવા. હવે ન આવે પિંટીઓ ભેગું.
હા,
ખરેખર થાકી ગયા ભાઈ,
થકી દીધા. બાર વાગ્યા મિત્રો, બાર વાગ્યા હે.
બાર વાગ્યા. હવે ત્યાં પૂગીને કેહો પૂગીને બસ સ્ટેન્ડમાંથી કેવું કે હવે ક્યાં જાય એ. તો અત્યારે એક વાગ્યો હે, અમે કેહોદ પૂગી ગયા. હવે પિંટિયાને હું ઘેરે મૂકીને જો હવે હું ઘેરે જાઉં. હું આ અગિયાર હજાર ઉપરની ખરીદી છે, એટલે માનો કે ટોટલ ખર્ચો આખો થઈને તેર ચૌદ હજાર રૂપિયો રાજકોટ વાપરો છે. હવે ડાયરેક્ટ નીકળીએ છે અમારા મુકામે ઘેરે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય શ્રી રામ. અને તો હવે હું ઘેરે પૂગી ગયો, હવે હુઈ જાઉં એવી કન્ડિશન થઈ ગયો ભાઈ. હાવ થાકી રહ્યા હતા આજ તો. પિંટીઓ તો મારા અંદાજે હુઈ જ ગયો હોય છે ગોદડું માથે ઓઢીને. જો કેટલા વાગ્યા અત્યારે, દોઢ ઉપર થઈ ગયો. મેં તમને કીધું હતું ને કે એકાદ વાગે અમે પૂગી જાઉં. જો અહીંયા આવીને હવે અમારા ગાભા ઉખેરા છે, આ બે મોટલા ખાલી કર્યા, આ સંદો જો બધું હકેલે છે. હવે ત્રણ લેંગા, ત્રણ સડાન, દહક શોર્ટ છે. આ બાપા અહીંયા અહીંયા હું ફાફોરી ફફોરીને મરી જાત ને તોય આવા શોર્ટ ન મળે, એવા શોર્ટ અહીં ઝુડિયોમાંથી મળ્યા ભાઈ મને.
ઝુડિયોમાંથી એટલું ઉપાડ્યું ભાઈ, કાંઈ ન ઘટે. શર્ટ એવા પડ્યા, કલરો એવા જોરદાર, પહેરીએ એટલે એમ થાય કે મોજના તોરા છૂટે. તો હવે હું સુઈ જાઉં ભાઈ, ગુડ નાઇટ.